સીતા, ડ્રાઈવર ક્યાં છે? એ કદાચ બહાર કાર સાફ કરતો હશે. અચ્છા, બહાર છે. એને કે મેં બોલાવ્યો છે હમણાં. ઠીક છે મેમ, જલ્દી બોલાવી લાવ. હા મેમ, આવી ગયો એ.
મેડમ, તમે મને બોલાવ્યો કે શું?
એ બધું છોડ, તું ગાડી હંમેશા આટલી ઝડપથી કેમ ચલાવે છે? હું હોઉં ત્યારે આટલી ફાસ્ટ ચલાવે છે, તો જ્યારે હું ન હોઉં તો કેવી રીતે ચલાવતો હશે? મારા લાખ કહેવા છતાં પણ આટલી સ્પીડમાં કેમ જાય છે તું?
ના મેડમ, તમારે જ્યાં જવું ત્યાં યોગ્ય સમયે પહોંચાડી દઉં છું.
હું એક વાત કહું, આરામથી ગાડી ચલાવીને પણ સમય પહેલાં ત્યાં પહોંચી શકતા હતા આપણે, સમજી ગયો ને? જો ફાસ્ટ ચલાવીશ તો રસ્તામાં કોઈ એક્સિડન્ટ જ થશે.
હમ હમ હમ.
હમ આ વાતને દિમાગમાં રાખીને આરામથી ચલાવ. હમ હમ અચ્છા, કાલે આપણે જ્વેલરી શોપ ગયા હતા ને?
સારું મેડમ.
એ વખતે હું તને બહાર જ મૂકીને દુકાનની અંદર ચાલી ગઈ હતી. મારી દીકરીને ઘરેણાં ખૂબ પસંદ છે, તેના માટે જ હું એક હાર ખરીદવા ગઈ હતી. હમ સીતા, કાલે મેં તને હાર દેખાડ્યો હતો ને? હમ કયો હાર દેખાડ્યો તમે? અરે, કાલે પગ દબાવતી વખતે મેં કહ્યું હતું ને તને કે મારી દીકરી યુએસમાં છે, તેને ઘરેણાં પસંદ છે. તેની પસંદગીની ડિઝાઇનમાં મેં એક હાર ઓર્ડર કર્યો છે. કીધું તું ને મેં તને? ભૂલી ગઈ? નહીં મેડમ, તે જ તો એને પાછો કબાટમાં મૂક્યો હતો.
તમે તો મને કંઈ જ નથી દેખાડ્યું.
મને બરોબર યાદ છે. આટલું જલ્દી ભૂલી ગઈ? કબાટમાંથી પેલી બેગ કાઢીને મેં તને હાર દેખાડ્યો હતો ને?
અ
તે પણ કીધું તું કે સારો છે.
હમ
અરે, દસ લાખનો. ના મેડમ, મને લાગે છે કે તમે કોઈ બીજાને બતાવ્યો હશે. મને તો કંઈ નથી દેખાડ્યું તમે.
હે ભગવાન સીતા,
તા તે જ તો જોયો તો તેને. અહીંયા બીજું કોણ છે જેને હું બતાવીશ? તમે કંઈ નથી દેખાડ્યું. અરે, તું આટલી નાની, હું કહું છું અને તું વારે વારે. મને જ કોઈ ગલતફહેમી થઈ છે કે? અમ, તું અંદર જઈને એ બેગ લઈ આવ, હું તને દેખાડું છું. ઊભા રહો મેડમ, હમણાં લઈ આવું છું. મેડમ, આ લો બેગ.
હા હા હા, જોયું જોયું.
હમ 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 જોયું ડ્રાઈવર, આજ છે એ હાર.
હા હા, બહુ બહુ સુંદર છે.
સુંદર છે ને? દસ લાખનો છે આ.
ઓહ, આટલો મોંઘો છે.
કેવો છે? સુંદર છે ને? આ તો ખૂબ જ સુંદર લાગે છે. હમ મને આ ડિઝાઇન ખૂબ પસંદ છે. મારી દીકરીને પણ જરૂર પસંદ પડશે. હમ એને હું સરપ્રાઈઝ આપવાની છું. ઓકે સીતા, હું થોડું બહાર જઉં છું, કંઈ જરૂરી કામ છે. આવવામાં થોડું મોડું થઈ જશે. તું ઘરે જોઈ લેજે. હા, તું એક કામ કર, જમીને સૂઈ જજે. જેવી હું આવીશ તો તને ફોન કરી લઈશ. દરવાજો બંધ કરજે. ઠીક છે. અ, ડ્રાઈવર, આજે તું ઘરે જતો રહે. આજે હું કેબમાં જતી રહું છું. ઓકે?
હા, ઓકે મેડમ.
તમે ચિંતા નહીં કરો, ઘરે હું જોઈ
સંભાળીને હા બંને.
જી.
લઈશ.
અરે, આ શું છે? તારા વગર તે એકલી બહાર જાય છે?
હા, જો હું સાથે જઉં તો મસ્તી નહીં કરી શકે ને એટલે કેબ બુક કરીને જઈ રહી છે. આ બધું મોટા ખાનદાનોમાં ચાલતું હોય છે.
એ એવી કઈ જગ્યાએ જાય છે?
શું યાર, તું પણ આટલી વસ્તુ ખબર નથી? સાંજે પાર્ટી છે ને. અરે, પાર્ટીમાં જો હું તેની સાથે જઉં તો તેની બધી પોલ નહીં ખુલી જાય? એટલે કેબ બુક કરીને જઈ રહી છે.
અચ્છા,
આવા મોટા લોકો માટે તો આ સાધારણ વાત છે. હું જઉં કે શું?
શું તું પણ જાય છે? થોડી વાર માટે વાત કરી શકે છે ને?
અરે, હવે શું વાત કરું? તે બધું કહીને તો જતી રહી. તું અત્યારે તારા રૂમમાં જઈને સૂઈ જા. કાલે મળીએ છે, બરાબર?
અચ્છા, ઠીક છે. હા, આવ. અચ્છા, બેસી જા.
અરે, એ બધું છોડને, ગઈકાલે રાત્રે મેડમ કેટલા વાગે ઘરે આયા?
અરે, એનું તો ના પૂછ યાર. રાત્રે તે આવી હતી ને, બહુ બધું પીને આવી હતી.
શું વાત કરે છે?
હા, રાતના બે વાગે કેબમાં આવીને અંદર સૂઈ ગઈ, હજી સુધી ઉઠી નથી.
તેણે પીધેલી હતી? સારું, સવારે તેને ઉઠાડી કે નહીં શું?
કેટલી વાર બોલાવ્યા પણ એ ઉઠી જ નહીં. મારા હિસાબથી એ હવે નહીં ઉઠે. મને તો લાગે છે તે હજી બે કલાક સૂઈ રહેશે.
હમ હમ. મને લાગે છે કે આ જ યોગ્ય સમય છે.
હમ, શેના વિશે કહે છે?
મેડમજીની બેગમાં જે ઘરેણાં છે તેને ઉઠાઈ લઉં કે શું?
હા, અરે બાપરે, મને તો બીક લાગે છે.
તું કેમ બીવે છે? હું જોઉં છું ને. તું એકવાર એના રૂમમાં જઈને પેલી ઘરેણાંવાળી જે બેગ છે ને તેને લઈને આવ.
હમ હમ હમ
તેને બહાર લઈ જઈને હું ક્યાંક છુપાવીને રાખું.
હમ
તે ઊંઘમાંથી જાગે ને ત્યારે તેના વિશે પૂછે તો આપણે કહીશું કે ગઈકાલે રાત્રે પાર્ટીમાં કોઈ ઉઠાઈ ગયું.
હમ કંઈ પ્રોબ્લેમ થઈ જશે તો?
અરે, હું સંભાળું છું ને, તું જઈને પેલી બેગ તો લઈ આય.
હમ, ઠીક છે, તું અહીંયા રહે, હું જઉં છું.
હમ, જલ્દી જા.
આ લઈ લે, જરા ધ્યાનથી.
હા હા, ઠીક છે. સારું, હું જઈને સંતાડું છું. જો તે ઉઠીને કહે ને કે બેગ ક્યાં છે તો કહેજે કે તે રાત્રે જ્યારે આવીને ત્યારે તેના હાથમાં નહોતી બેગ, બરાબર?
હમ હમ હમ
તેને ભૂલવાની બીમારી છે ને, અને સારું છે કે ઘરમાં સીસીટીવી નથી. ચલ ચલ, હું જઉં છું.
હમ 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 થોડું સંભાળીને.
તું ડર નહીં ને, ટેન્શન નહીં લેવાનું, હું છું ને, બરાબર?
હમ, ઠીક છે, જલ્દી ચલો. હે ભગવાન, અહીંયાથી બેગ ક્યાં ગઈ? અહીંયા જ તો રાખી હતી મેં, ક્યાં જતી રહી અત્યારે? સીતા, સીતા, હમણાં આવી મેડમ. અહીંયા જે મારી બેગ હતી એ ક્યાં ગઈ? કઈ બેગ મેડમ? અરે એ જ, રાત્રે લાવીને મૂકી હતી ને અહીંયા. હાર પણ એમાં જ હતો ને? તમે કઈ બેગ લઈને ગયા અને કયો હાર હતો એમાં?
સીતા.
એમાંથી હાર પણ બહાર કાઢીને કાલે દેખાડ્યો હતો ને? પાર્ટીમાંથી પાછા આવતી વખતે પણ બેગ મારી પાસે જ હતી સીતા. ના મેડમ, તમે પાર્ટીમાંથી આવ્યા ત્યારે કોઈ પણ બેગ નહોતા લાવ્યા. અરે, બેગ મારી પાસે જ હતી, મને બરોબર યાદ છે. તું કેમ ના પાડે છે? ના મેડમ, જ્યારે તમે ફોન કર્યો તો મેં જ આવીને દરવાજો ખોલ્યો હતો. તમને અહીં સુધી લાવીને મેં જ બેડ પર સુવડાવ્યા, ત્યારે તમારી પાસે કોઈ જ બેગ નહોતી. શું કરું, હું સાચું કહું છું, કાલે તમારી પાસે બેગ નહોતી.
હાય.
રામ, દસ લાખનો હાર પણ મેં એમાં જ મૂક્યો હતો, ક્યાં ગયો? શું થઈ રહ્યું છે? મને તો કંઈ જ સમજાઈ નથી રહ્યું. તમે ટેન્શન ના લો મેડમ. ટેન્શન ના લો તો શું કરું સીતા? કાલે તમે ખાલી હાથે જ આપીને ખરીદ્યો હતો મેં મારી દીકરી માટે.
પૂરા દસ લાખ આવ્યા હતા.
ભૂલમાંથી પાર્ટીમાં ક્યાંક મૂકીને આવ્યા હશો, થોડું વિચારો ને. હે ભગવાન, હવે હું શું કરું? ક્યાં જઈને શોધીશું એને? દસ લાખનો હાર હતો, પાર્ટીમાં મેં ક્યાં મૂક્યો? કોણ લઈ ગયું? હું શું કરું હવે? મને કંઈ જ સમજાતું નથી. તમે પાર્ટીમાં જ મૂકીને આવ્યા હશો, મારા પર વિશ્વાસ કરો મેડમ. મેં જ તમને આવીને અહીંયા સુવડાવ્યા હતા. હું તો લૂંટાઈ ગઈ.